આ બાબત પણ યાદ રાખજો, એનસીઈઆરટીની બુકની અંદર આ બાબત છે કે એકમ અંતર કોને કહેવાય? તો બે સંખ્યાઓની વચ્ચેના અંતરને, બે જે પૂર્ણાંક સંખ્યાઓ છે એના વચ્ચેના અંતરને શું કહેવાય? એકમ અંતર કહેવાય. એક્ઝામની અંદર પૂછાઈ જાય ને એવો આઈએમપી પ્રશ્ન છે કે બે ક્રમિક પૂર્ણાંક સંખ્યાઓ વચ્ચે પૂર્ણાંક સંખ્યાઓ આવે છે, હા કે ના, અથવા ખરું ખોટું, અથવા તો એવું પૂછે કે કઈ સંખ્યા આવે છે, નીચે ઓપ્શનમાં એક પણ નહીં એવું પણ આપેલું હોય, એવું કોઈ પણ રીતે તમને આ પ્રશ્ન છે એ પૂછાઈ શકે. ન સમજાણું તો સમજાવશું કઈ રીતે. જો ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનું આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આજે આપણે જોવાના છીએ સંખ્યાના આપણે જે પ્રકારો જોઈ રહ્યા છીએ એની અંદર થોડીક એક મહત્વની બાબત છે એ જોવાના છે. એના પછી આગળની એક સંખ્યા છે જોવાના છે. ઓકે, તો શરૂ કરીએ. હવે સૌથી પહેલા તો સંખ્યાઓના પ્રકારની વાત કરતા હતા, એની અંદર આપણે પૂર્ણાંક સંખ્યાઓ છે એ જોઈતી. પૂર્ણાંક સંખ્યાઓ, તો પૂર્ણાંક સંખ્યાઓ છે આપણે જોઈ ગયા છીએ કે કઈ રીતે છે, એના સૌથી નાની સંખ્યા, સૌથી મોટી સંખ્યા, એ ઉપરાંત એના જે ગુણધર્મો છે એ પણ આપણે જોઈ ગયા છીએ કે કઈ ક્યાં ક્યાં જાળવે છે, એટલે કે સરવાળા બાદબાકી માટે કે ગુણાકાર માટે ક્યાં જાળવે છે અને ક્યાં નથી જાળવતા, ગુણાકારનું સરવાળા પર વિભાજન થઈ શકે છે, આપણે એક્ઝામ્પલ સહિત બધું જોયું હતું. એની પછી એનો મહત્વનો એક ટોપિક આપણે જોવાનો છે આજે, આ વિડીયોની અંદર જ જોવાનો છે, એટલે આ વિડીયોની અંદર બન્યા રહેજો. ઋણ સંખ્યાઓનો એકી વાર ગુણાકાર કરતા માઇનસ અને બેકી વાર ગુણાકાર કરતા પ્લસ સંખ્યા મળે છે. પ્લસ એટલે ધન સંખ્યા મળે છે. ઓકે, આ બાબતની અંદર જુઓ સમજો કઈ રીતના કહેશે કે ઋણ સંખ્યાઓનો, હવે ઋણ સંખ્યાઓનો આપણે એકી વાર ગુણાકાર કરીએ, અહીંયા જુઓ, અહીંયા -2 છે, આ ઋણ સંખ્યા છે. હવે એનો કેટલી વાર ગુણાકાર કરવાનો? તો કે એકી વાર. એકી વાર એટલે અહીં એક વાર એમ નથી કહેતા, એકી વાર એટલે અહીંયા શું થાય? એકી વાર એટલે આપણે અહીંયા જુઓ 1, 3, 5, 7, આ જેટલી એકી સંખ્યાઓ છે ને આની વાત છે કે આ જે એકી વાર કરીએ ને આપણે આ જે ઋણ સંખ્યા છે આનો આપણે એકી વાર ગુણાકાર કરીએ એટલે 1 વાર, 3 વાર, 5 વાર, 7 વાર, 9 વાર, આ જેટલી એકી સંખ્યા છે ને એટલી વાર કરીએ ને તો એનો જવાબ આપણને કેવો મળે? તો કે ઋણમાં મળે. કેમાં મળે? ઋણમાં મળે. ઓકે, ન સમજાણું કઈ રીતના? હવે સમજો, અહીંયા -2 છે, આનું કોઈ પણ એકી સંખ્યા આપણે અહીંયા 3 વાર જોઈએ તો 3 વાર હું આનો ગુણાકાર કરું છું. ઓકે, -2 આવે ગુણ્યા -2, આવું કંઈક થાય 3 વાર. હવે આનો હું ગુણાકાર કરું, જે મને જવાબ મળશે ને એ મને કેમાં મળશે? તો કે માઇનસમાં મળશે. સમજજો, 2 2 4 ને 4 2 8, જવાબ શું મળે? 8 મળે. પણ 8 કેવા? તો કે એકી વાર ગુણાકાર કર્યો હોય તો માઇનસમાં જવાબ મળે. તો આ 8 છે એ કેવા આવશે? માઇનસ. હવે સમજાય છે કઈ રીતના? 5 વાર કર્યો હોત ને તો પણ આપણને જવાબ છે 8 નો મળત. આપણે 5 વાર ગુણાકાર કરીએ બેનો તો જવાબ 8 નો મળત, પણ માઇનસમાં મળત. ઓકે, તો એ બાબત આપણને યાદ હોવી જોઈએ કે કોઈ પણ સંખ્યા, આપણે કોઈ પણ ઋણ સંખ્યાનો ગુણાકાર એકી વાર કરીએ તો આપણને જવાબમાં માઇનસ મળે, ઋણ સંખ્યા મળે. હવે અહીંયા આપણને -8 મળ્યા છે, એવી રીતના 5 વાર કરીએ તો પણ માઇનસ મળે, 7 વાર કરીએ તો બી આપણને માઇનસમાં જવાબ મળશે.
ઓકે, હવે આ બાબતની અંદર થોડુંક આપણે આપણી રીતે કંઈક એડ કરીએ તો શું થાય, જે બધાને ખબર હોય. જો અહીંયા માઇનસ માઇનસ શું થાય? પ્લસ થાય, પ્લસ માઇનસ માઇનસ. તો એવી રીતના છે ને અહીંયા આગળ 4 વાર હોત, અહીંયા આગળ -2 હોત ગુણ્યા, ઓકે 5 વાર થાય છે. અહીંયાથી આપણે ચાલુ કરીએ, minus minus plus, plus minus minus, minus minus plus, plus minus minus, આવે છે માઇનસ. હવે સમજાય છે એવી રીતના. પણ આપણે એટલું બધું કંઈ કરવા ન જઈએ કે 7 વાર હોય તો માઇનસ માઇનસ પ્લસ, પાછું માઇનસ પ્લસ, એવું કંઈ ન કરીએ. શું કરવાનું? યાદ રાખી લેવાનું, એકી સંખ્યા તો માઇનસ, બેકી સંખ્યા. હવે જો અહીંયા બેકી વાર ગુણાકાર કરતા આપણને ધન સંખ્યા મળે છે. ઓકે, હવે આપણે આનું જ કરીએ, -2નું છે. ઓકે, -2 છે, આપણે બેકી સંખ્યા એટલે હવે આપણને ખબર છે 2 4 6 8 10 આવી બેકી સંખ્યાઓ. ઓકે, -2નો આપણે 4 વાર કરીએ, -2 ગુણ્યા -2 ગુણ્યા -2 ગુણ્યા -2, 1 2 3 ને 4, 4 વાર કર્યો, બેકી સંખ્યા આવી ગઈ છે. હવે શું કરશું? ગુણાકાર કરીએ, 2 2 4, 4 દુ 8, 8 દુ 16, 16 મળે છે. માઇનસ આવશે કે પ્લસ? તો આપણે આપણા નિયમ પાસે જવાનું પાછું કે શું કીધું તું નિયમે? તો નિયમે કંઈક એવું કીધું હતું કે બેકી વાર ગુણાકાર કરો એટલે તમને પ્લસમાં મળે અથવા તો ધનમાં મળે. તો આ 16 છે એ કેવા છે? ધન. હવે ન્યા પાછું પ્લસ કરીને એડવાન્સ થવાનું નથી. હવે ખબર હોય ને કે નિશાની ન હોય તે શું હોય? તો કે પ્લસ જ હોય, ધન જ હોય. ઓકે, તો આવી રીતે આપણને સંખ્યા છે એની અંદર પ્લસ છે કે માઇનસ અથવા તો ધન સંખ્યા મળશે કે ઋણ સંખ્યા મળશે એ જાણી શકીએ છીએ. ઓકે, આગળ જોઈએ. હવે એના પછીનો પોઈન્ટ છે પૂર્ણાંકોનો સરવાળો કરવા સંખ્યા રેખા પર જમણી બાજુ અને બાદબાકી કરવા ડાબી બાજુ જવાય છે. કોઈ પણ સંખ્યા છે, આપણે એનો સંખ્યા રેખા ઉપર વાત છે, એનો આપણે શું કરવું હોય? સરવાળો કરવો હોય તો આપણે ક્યાં જવું? તો કે જમણી સાઈડ. સરવાળો કરવો તો જમણી સાઈડ જશું અને બાદબાકી કરવી છે તો ડાબી સાઈડ આવશું. ઓકે, કઈ રીતે નથી સમજાણું તો જરીક જોઈ લઈએ. આ આપણી સંખ્યા રેખા છે એવું ધારી લ્યો. ઓકે, બનાવું છું 0. આવી આપણી સંખ્યા રેખા છે. એની અંદર શું કીધું કે સરવાળો કરવો હોય તો જમણી સાઈડ જવાનું. આપણે અહીંયાથી સરવાળો કરીએ, અહીંયા મારે 1 + 2 કરવા હોય તો આપણે શું કરીએ? કઈ સાઈડ જઈએ? તો 1થી ચાલુ કરીએ. કેટલા સ્ટેપ હાલવાનું હોય? 2 સ્ટેપ. તો 1 અને 2. આપણે કઈ સાઈડ આવ્યા? તો જમણી સાઈડ આવ્યા.
કઈ સાઈડ આવ્યા? જમણી બાજુ. એટલે કે 1 અને કેટલા? આ તો બધાને ખબર છે, આપણે ધોરણ 6 ની અંદર આવી જઈએ છે. ધોરણ 6 ની અંદર જે સંખ્યા રેખા આવે એની અંદર આપણે જોઈએ છીએ કે કોઈ પણ સંખ્યાની શરૂઆત જે પેલો અંક હોય ત્યાંથી આપણે શરૂઆત કરવાનું, કેટલા પગલા અથવા કેટલા ડગલા, કેટલા સ્ટેપ હાલવું એ બીજી સંખ્યા ઉપર જોવાનું. તો અહીંથી ચાલુ કર્યું, કેટલા સ્ટેપ? 2 હાલવાનું, તો 1 અને 2 કેટલા આવે? 3. 1 + 2 એટલે કેટલા થાય? 3. કઈ સાઈડ આવવાનું? જમણી સાઈડ. હવે બીજો જોઈએ આપણે 3 માઇનસ 2 કરીએ, 3 માઇનસ 2 કરીએ. તો હવે હું પેન છે ચેન્જ કરું છું, એટલે હવે આપણને થોડુંક દેખાશે એની અંદર. જો અહીંયા 3 છે, આપણે 3થી ચાલુ કરવાનું અને માઇનસ કીધું છે તો આપણે ડાબી સાઈડ જાહું. માઇનસ 2 કીધા છે, આપણે 2 સ્ટેપ હાલશું, 1 અને 2 કેટલા મળે જવાબમાં? તો કે 1 મળે છે. આવી રીતે પછી માઇનસનું કરવું હોય તો એ સેમ જ થશે, માઇનસ પ્લસ જોવાનું હોય. એટલે હવે આપણને એક બાબત ખબર પડી જાય કે સરવાળો હોય તો જમણી સાઈડ, સરવાળો હોય તો જમણી સાઈડ, બાદ બાકી હોય તો ડાબી બાજુ. સરવાળો હોય તો જમણી સાઈડ, સરવાળો હોય તો જમણી અને બાદ બાકી હોય તો ડાબી સાઈડ, એમ જવાનું. ઓકે ઓકે, આગળ જોઈએ. સંખ્યા રેખા પર બે પૂર્ણાંકો વચ્ચેના અંતરને એકમ અંતર કહે છે. પૂર્ણાંક જે કંઈ પણ સંખ્યા રેખા છે એની અંદર બે પૂર્ણાંકો, આ આપણે બે પૂર્ણાંકો છે અહીંયા -2 અને -1, કારણ કે પૂર્ણાંક સંખ્યાઓની અંદર માઇનસ અને ધન સંખ્યા અને ઋણ સંખ્યા બંનેનો સમાવેશ થાય છે. તો અહીંયા આપણે કોઈ પણ સંખ્યા લઈએ, અહીંયા -2 અને -1 છે, તો આની વચ્ચે જે અંતર છે એને શું કહેવાય? જો અહીંયા બે પૂર્ણાંકો વચ્ચેના અંતરને શું કહેવાય? એકમ અંતર. આ 2 અને 1 અથવા 1 અને 2 ની વચ્ચેનું અંતર છે એને શું કહેવાય? એકમ અંતર. આ બાબત પણ યાદ રાખજો, એનસીઈઆરટીની બુકની અંદર આ બાબત છે કે એકમ અંતર કોને કહેવાય? તો બે સંખ્યાઓની વચ્ચેના અંતરને, બે જે પૂર્ણાંક સંખ્યાઓ છે એના વચ્ચેના અંતરને શું કહેવાય? એકમ અંતર કહેવાય. ઓકે, એના પછી જોઈએ, બે ક્રમિક પૂર્ણાંક સંખ્યા વચ્ચે એક પણ પૂર્ણાંક સંખ્યા હોતી નથી. બે ક્રમિક પૂર્ણાંક સંખ્યા, આ ક્રમિક જ છે, જો 2 અને 3, 1 અને 2, આ બંને ક્રમિક થાય. 5 6 4 5, આ બંને ક્રમિક કહેવાય. તો આ બે ક્રમિક પૂર્ણાંક સંખ્યા વચ્ચે એક પણ પૂર્ણાંક સંખ્યા હોતી નથી, ક્યારેય ન હોય. કઈ રીતે સમજો? અહીંયા આપણે 2 અને 3ની વાત કરીએ તો 2 અને 3ની વચ્ચે એક પણ પૂર્ણાંક સંખ્યા હોતી નથી. આની વચ્ચે શું આવે? અપૂર્ણાંક આવે. દશાંશ ને એવું આપણે હવે શીખી ગયા છીએ. બેની ટૂંકમાં 2 અને 3ની વચ્ચે શું આવે એવું આગળ આપણે જોયું હતું. તો એ સંખ્યાઓ છે 2 અને 3 અથવા તો પૂર્ણાંક, બે પૂર્ણાંક ક્રમિક સંખ્યા હોય, બે ક્રમિક પૂર્ણાંક સંખ્યા હોય એની વચ્ચે આવે. એટલે બે ક્રમિક પૂર્ણાંક સંખ્યા વચ્ચે એક પણ પૂર્ણાંક સંખ્યા હોતી નથી. બે ક્રમિક કીધું એટલે જો બાકી આપણે એવું કીધું કે 4 અને 6ની વચ્ચે કઈ પૂર્ણાંક સંખ્યા આવે તો આપણે કહી શકીએ 5 આવે, પણ 5 અને 6ની વચ્ચે એક પણ પૂર્ણાંક સંખ્યા આવતી નથી. એક્ઝામની અંદર પૂછાઈ જાય ને એવો આઈએમપી પ્રશ્ન છે કે બે ક્રમિક પૂર્ણાંક સંખ્યાઓ વચ્ચે પૂર્ણાંક સંખ્યાઓ આવે છે, હા કે ના, અથવા ખરું ખોટું, અથવા તો એવું પૂછે કે કઈ સંખ્યા આવે છે, નીચે ઓપ્શનમાં એક પણ નહીં એવું પણ આપેલું હોય, એવું કોઈ પણ રીતે તમને આ પ્રશ્ન છે એ પૂછાઈ શકે. ઓકે, આગળ જોઈએ. હવે આ બાબત પણ યાદ રાખવાની છે. સૌથી નાની ધન પૂર્ણાંક સંખ્યા કે તો 1, સૌથી નાની અને ધન પૂર્ણાંક કીધી છે, ધન પૂર્ણાંક, અહીંયા ખાલી પૂર્ણાંક સંખ્યા કીધી નથી. સૌથી નાની પૂર્ણાંક સંખ્યાની અહીંયા વાત નથી. સૌથી નાની ધન પૂર્ણાંક કહે તો 1 આવે. સૌથી મોટી ધન પૂર્ણાંક મોટી, સૌથી મોટી પૂછે તો અજ્ઞાત આવે. સૌથી નાની ઋણ પૂર્ણાંક પૂછે, સૌથી નાની ઋણ પૂર્ણાંક અજ્ઞાત છે, સૌથી મોટી ઋણ પૂર્ણાંક -1 છે. આની અંદર 0નો સમાવેશ નથી થતો. શું કામ નથી થતો એ આપણે આગળના લેક્ચરની અંદર ટૂંકમાં ડીપમાં ગયા હતા, એવું લાગે તો જોઈ લેજો. હવે આગળ જોઈએ આપણે અપૂર્ણાંક સંખ્યાઓ. આપણે પૂર્ણાંક સંખ્યાઓ જોઈ છે, સૌથી પહેલા પ્રાકૃતિક જોઈ છે, પછી પૂર્ણ જોઈ છે, પૂર્ણાંક જોઈ છે, અને હવે આવે છે અપૂર્ણાંક સંખ્યાઓની વાત કરીએ તો એની અંદર હવે આપણને ખબર છે પી બાય ક્યુ સ્વરૂપમાં હોય. અપૂર્ણાંક છે એ કયા સ્વરૂપમાં હોય? પી બાય ક્યુ સ્વરૂપમાં હોય છે, એટલે કે અંશ અને છેદના સ્વરૂપે હોય. બીજું આની અંદર કંઈ લાંબુ યાદ નથી રાખવાનું. અપૂર્ણાંક કોને કહેવાય? તો અંશ અને છેદમાં હોય. હવે આની અંદર આપણે વન બાય વન જોતા જઈએ કઈ રીતના છે. એની અંદર સૌથી પહેલા ઓકે, પહેલા એક્ઝામ્પલ આપી દઉં. અપૂર્ણાંક આને કહેવાય એમ. અહીંયા 2ના છેદમાં 5 હોય ને તો આને શું કહેવાય? અપૂર્ણાંક કહેવાય. એ તો ખબર છે, અંશ અને છેદના સ્વરૂપમાં હોય. ઓકે, અપૂર્ણાંક સમગ્રના અમુક ભાગનું પ્રતિનિધિત્વ કરે છે. અપૂર્ણાંક જે આખો ભાગ હોય, જે સમગ્ર અથવા તો પૂરો જે આખો ભાગ હોય એના અમુક ભાગનું પ્રતિનિધિત્વ કરે છે. કઈ રીતના? જો અહીંયા મેં 2ના છેદમાં 5 લખ્યા ને, આનો મિનિંગ શું થાય કે કોઈ પણ કુલ છે એ 5 ભાગ છે, કુલ 5 ભાગ છે, આની અંદરથી બીજો ભાગ, કુલ 5 ભાગ છે, સમગ્ર ભાગ છે, એમાંથી અમુક ભાગ એટલે કે બીજો ભાગ, આનું પ્રતિનિધિત્વ થાય. હવે સમજાય છે? અપૂર્ણાંક સમગ્રના અમુક ભાગનું પ્રતિનિધિત્વ કરે છે. કઈ રીતના હવે બધાને ખબર છે. અહીંયા હું એવું લખું કે 7 આપણી પાસે કુલ ચોકલેટ છે, એમાંથી 2 ચોકલેટની વાત કરી, તો અહીંયા આખી જે કુલ છે સમગ્ર છે આની વાત કરી, અને અહીંયા એમાંથી કેટલામો ભાગ એટલે કે અમુક ભાગ એની વાત કરી. ઓકે, એના પછી જે પૂર્ણાંક સંખ્યાઓથી બને છે પરંતુ પૂર્ણાંક સંખ્યા નથી તેને અપૂર્ણાંક કહે છે. પી બાય ક્યુ સ્વરૂપની અંદર મોસ્ટ આઈએમપી બાબત છે, ખાસ યાદ રાખજો. અપૂર્ણાંક બને શેનાથી? તો કે અપૂર્ણાંક બને પૂર્ણાંક સંખ્યાઓથી. નો સમજાણું તો સમજાવશું કઈ રીતે. જો અપૂર્ણાંક છે એ કોનાથી બને? તો કે પૂર્ણાંક સંખ્યાઓથી બને. હવે કઈ રીતના? તો અહીંયા પી બાય ક્યુ સ્વરૂપમાં હોય. હું એકાદું એક્ઝામ્પલ અહીંયા લખું છું. 6ના છેદમાં 7 લખીએ તો આ 6 અને 7 છે એ સંખ્યા કઈ છે? 6 અને 7 એ સંખ્યા કઈ છે?
તો કે પૂર્ણાંક સંખ્યા જ છે. કઈ સંખ્યા છે? પૂર્ણાંક. આ બંને સંખ્યા કેવી છે? તો કે પૂર્ણાંક. 6 પૂર્ણાંક છે ને 7 પૂર્ણાંક છે, એટલે અપૂર્ણાંક બને પૂર્ણાંકથી, પણ આ જે 6 ના છેદમાં 7 બન્યું ને જે સંખ્યા છેલ્લે બને ને એ પૂર્ણાંક નથી, એ શું બની જાય? અપૂર્ણાંક બની જાય. શું બની જાય? અપૂર્ણાંક. એટલે હવે આપણે અપૂર્ણાંક કોને કહેવાય? તો કે જે સંખ્યા પૂર્ણાંક સંખ્યાઓથી બને. પેલા તો અપૂર્ણાંક સંખ્યા છે બને કેનાથી? તો કે પૂર્ણાંક સંખ્યાથી, પણ બન્યા પછી પૂર્ણાંક નથી, પછી શું બની જાય? અપૂર્ણાંક બની જાય. અહીંયા પી અને ક્યુ બંને પૂર્ણાંક સંખ્યા છે એવું તમે યાદ રાખી શકો, પણ પી બાય ક્યુ બન્યા પછી અપૂર્ણાંક બને છે. ઓકે ઓકે, હવે જોઈએ આગળ. પૂર્ણ ના હોય એવી અંશ અને છેદ સ્વરૂપે દર્શાવાતી સંખ્યાને અપૂર્ણાંક સંખ્યાઓ કહે છે. પૂર્ણ ના હોય એવી સંખ્યા અંશ અને છેદ સ્વરૂપે દર્શાવતી. હવે આપણે અહીંયા જોઈએ પી બાય ક્યુ સ્વરૂપે અંશ અને છેદ સ્વરૂપે દર્શાવીએ, આને શું કહેવાય? અપૂર્ણાંક કહેવાય. પછી જોઈએ, જ્યારે અંશ અને છેદનો એક સિવાય કોઈ સામાન્ય અવયવ ના હોય તેને અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કે પ્રમાણિત સ્વરૂપ કહે છે. ઓકે, થોડુંક નવું આવ્યું. કઈ રીતે? જો અહીંયા પૂર્ણ જ્યારે અંશ કે છેદમાં, અહીંયા હું કોઈ પણ સંખ્યા લખું છું, 18ના છેદમાં 16 લખીએ. ઓકે, છે તો અપૂર્ણાંક જ. હવે કયો અપૂર્ણાંક છે ને એ તમે આપણે આગળના પાર્ટની અંદર સમજશો, પછી તમને ખબર પડી જાય કયો અપૂર્ણાંક છે. અપૂર્ણાંકના પ્રકાર હોય ને એ પછી વાત કરીએ. જ્યારે અંશ અને છેદનો એક સિવાય કોઈ સામાન્ય અવયવ ન હોય, અહીંયા અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે શું કરવાનું ખબર? છેદ ઉડાડવાના છે, નાના મોટા જેટલા ઉડે ને એટલા ઉડાડી નાખવાના છે, પણ છેદ. તો અહીંયા અતિ સંક્ષિપ્ત સ્વરૂપની અંદર છેદ ઉડાડીને નાનામાં નાનું સ્વરૂપ લઈ આવવાનું છે. એનું બીજું નામ પણ છે અહીંયા શું છે? પ્રમાણિત સ્વરૂપ. તમને ઘણીવાર એવું પૂછે કે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ ના પૂછે અને એને જગ્યાએ પ્રમાણિત સ્વરૂપ પૂછે, તો આ યાદ રાખવાનું, અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. ઓકે, હવે કહેવાય કોને એ વાત ઉપર આવીએ તો અંશ અને છેદનો એક સિવાય કોઈ સામાન્ય અવયવ ન હોવો જોઈએ. પેલા આપણે આના છેદ ઉડાડીએ, કેટલા ઉડે? તો કે 2 9 18 થાય અને 8 દુ 16 થાય. 9 અને 8 આવું કંઈક મળે. 9 દુ 18 થાય અને 8 દુ 16 થાય, એટલે 9 અને 8. હવે જો 9 અને 8ના છેદ ક્યાં ક્યાં ઉડે છે તો આપણા જોવાના આના અવયવ. આપણે છેદ ડાયરેક્ટ ઉડાડતા ન આવડતા આપણે અવયવની મદદ લઈ શકીએ. હવે અવયવ આપણને આવડતા હોય ક્યાં ક્યાં, 9ના અવયવ ક્યાં ક્યાં થાય? તો 1 થાય, 3 થાય અને ખુદ જે સંખ્યા છે એ થાય. 8ના ક્યાં ક્યાં થાય? 1 થાય, 2 થાય, 4 થાય અને 8 થાય. આવા કંઈક અવયવ થાય. હવે આની અંદર જોવાનું શું જોવાનું કે આની અંદર સામાન્ય અવયવ કેટલા? સામાન્ય એટલે બેમાં હોય એવું, બે, અહીંયા આપણે બેની વાત છે એટલે બેની વાત છે, બાકી ત્રણ સંખ્યા હોય તો ત્રણેયમાં હોય એને સામાન્ય કહેવાય, જેમાં હરખું હોય ને એને સામાન્ય કહેવાય. સાવ ગુજરાતીમાં આપણે જોઈએ ને તો 9 અને 8ની અંદર સામાન્ય શું છે? તો 3 છે આમાં ક્યાંય નથી, 9 આમાં ક્યાંય છે નહીં નથી, 2 છે આમાં નહીં, 4 છે નહીં, 8 છે નહીં, તો વધ્યું શું? 1.
એકડો વધ્યો તો એકડો એટલે આની અંદર કંઈક કીધું છે. શું કીધું? જો અંશ અને છેદનો એક સિવાય કોઈ સામાન્ય અવયવ ન હોય. અહીંયા નથી, જો એક જ છે, ખાલી એક જ સામાન્ય અવયવ છે ને એ એક જ છે. તો અહીંયા કીધું કે તેને અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કહેવાય. તો આ 9 અને 8, 9ના છેદમાં 8 અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે. આનું આગળ કાંઈ ભાગ હાલે એમ નથી, સમજાય છે? આને અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કહેવાય, એટલે કે આના છેદ ઉડે એમ નથી, આગળ હવાની કોઈ પણ પ્રકારની નાની એવી વિધિ થઈ શકે એમ નથી. ત્યારે શું થાય? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. ઓકે, આગળ જોઈએ. અપૂર્ણાંકને પી બાય ક્યુ સ્વરૂપમાં કે દશાંશ ચિહ્ન સ્વરૂપે દર્શાવી શકાય છે. દશાંશ સ્વરૂપે પણ દર્શાવી શકાય અને પી બાય ક્યુ સ્વરૂપમાં પણ દર્શાવી શકાય. પી બાય ક્યુ સ્વરૂપમાં એટલે હવે આપણને ખબર છે, અહીંયા હું 3ના છેદમાં 2 લખું તો આને મેં પી બાય ક્યુ સ્વરૂપમાં દર્શાવ્યો. હવે દશાંશ ચિહ્ન સ્વરૂપે કઈ રીતે? તો આપણે 3 ભાગ્યા 2 કરીએ. ઓકે, ભાગ તો હાલતો નથી અહીંયા, એટલે ભાગ હાલે છે પણ અહીંયા હવે આગળ નથી હાલતો. તો આપણે શું કરીએ? આનો ભાગ હકાવવા માટે આપણે અહીંયા પોઈન્ટ મૂકીએ, અહીંયા 0 ઉતારીએ, 0 2 5 10, 0 ને 0, શેષ આવી ગઈ. શેષ આપણે 0 મળી ગઈ છે. એટલે હવે જો આને 2ના છેદ, સોરી 3ના છેદમાં 2 હતું, આનું બીજી કઈ રીતે લખી શકું? તો 1.5 આવી રીતે લખી શકું. એટલે હું અપૂર્ણાંકને, આ અપૂર્ણાંક જ, આ અપૂર્ણાંક છે, અપૂર્ણાંકને આપણે બે રીતે દર્શાવી શકીએ, એક પી બાય ક્યુ સ્વરૂપમાં અને બીજું દશાંશ સ્વરૂપે, દશાંશ ચિહ્ન સ્વરૂપે. તો આ બે બાબત છે એ પણ યાદ રાખજો. અપૂર્ણાંકને કઈ રીતે દર્શાવી શકે? તો કે બે રીતે, એક પી બાય ક્યુ સ્વરૂપ અને એક દશાંશ ચિહ્ન. દશાંશમાં આપણે ડેસિમલ પદ્ધતિ એની રીતે. ઓકે, આ એ છે અને આ પી બાય ક્યુ સ્વરૂપમાં છે. ઓકે, આગળ જોઈએ ધન અપૂર્ણાંકો અને ઋણ અપૂર્ણાંકો. આપણે બે અપૂર્ણાંકોની વાત હોય, અપૂર્ણાંકો છે એ બે પ્રકારના હોય, કાં તો ઋણ હોય ને કાં તો ધન હોય. આગળ હજી એના પ્રકાર આવે છે એ આપણે જોવાના છે. ધન અપૂર્ણાંકો એટલે ધન અપૂર્ણાંકોની અંદર કાંઈ યાદ નહીં રાખવાનું, નિશાની એક પણ ન હોય. નિશાની શું ન હોય? માઇનસ નિશાની ન હોય, એને શું કહેવાય? તો કે ધન. એવું તો હવે આપણને સામાન્ય રીતે આવડી જાય. માઇનસ ન હોય તો શું હોય? પ્લસ હોય. તો અહીંયા 1ના છેદમાં 2 છે, 5ના છેદમાં 8 છે, 0.75 છે, પછી 7.68 છે. આ બધા અપૂર્ણાંકો છે એ કેવા થાય? તો કે ધન અપૂર્ણાંકો થાય. ઓકે, તો હવે આ બધાને આપણે ઋણમાં દર્શાવવો હોય તો આપણે આવી રીતે દર્શાવી શકીએ કે આ અપૂર્ણાંક હવે ઋણ થઈ ગયો. પણ હવે આપણે ઋણના દર્શાવતા હોય 2ના છેદમાં 3 છે, 5ના છેદમાં 6 છે. આગળ જોઈએ 1.75 કેવા? તો કે ઋણ. અહીંયા માઇનસની નિશાની જ્યાં જ્યાં દેખાઈ જાય એ કેવા હોય? તો કે ઋણ અપૂર્ણાંકો હોય છે. ઓકે, એટલી બાબત છે અપૂર્ણાંકની અંદર સમજવાની હતી આ ભાગની અંદર. આગળના આપણે નેક્સ્ટ વિડીયોની અંદર છે એના અમુક પ્રકારો જોવાના છે, શુદ્ધ અશુદ્ધ કઈ રીતના જાણવું એ બધું જોવાના છે. તો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. જો વિડીયો સારો લાગે તો તમારા મિત્રો સુધી શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.